વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત સવાર થઈ ગઈ છે આજ તો. ઝાકળ હોય એવું લાગે છે. અહીંથી તો ઝાકળ નથી દેખાતી, પણ હશે. બહુ મસ્ત સવાર છે, એમ થાય કે બહાર હાલવા જાય અત્યારે. બહુ મસ્ત છે. સવા સાત વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા સાત વાગે. સ્વાગત છે તમારા બધાયનું. મમ્મી સૂતા છે, ફટાફટ હું બ્રશ કરી લઉં. હોય પક્ષી. સવારમાં તમને ખબર જ છે કે અહીંયા બહુ મજા આવે, પક્ષીઓનો અવાજ ને. ચાલો બ્રશ કરી લઉં. ચાલો બંધાણ લેવા. હા, ચા એક બંધારણ છે ને, ન પીએ તો દિવસ આપણો સારો જાય નહીં, આગળ વધે નહીં. આ બંધારણ લઈએ તો જ દિવસ આગળ જાય. મારી મમ્મી જો પડખું ફરીને મારથી રિહાણ જ દૂધ ગરમ કરે છે. તો ચાલો ચા પીવા. પછી સાડા આઠ વાગ્યા છે અને મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે, હું બેસી ગઈ છું. આમાં છે ઓલી ચાટ પૂરી, ગાંઠિયા છે, ચા છે મસ્ત મલાઈવાળી, ઢેબરું. તો ચાલો નાસ્તો કરવા. હોય તો મમ્મી ડામસે હરખો કરો. હે ડામસે હરખો કર્યો એ હારું. આ કંઈક હોય તો આપણને ખબર પડે. હું આપું? તો આ છે મારી મમ્મીનો, એનો માસીનો નહીં, મમ્મીનો કબાટ નહીં, માસીનો, કોને ખબર. હે ગાઈસ, તો તમને આજે બતાવું મારા મામાની જૂની મસ્ત વસ્તુઓ. તો આ એની જૂની ગયણી છે, જે આમાં એ કેરોસીન ગાળતા, મને બધું યાદ છે હજી. અને આ મારા મામાનો બાટલો, આમાં એ કેરોસીન રાખતા. અને એનો જૂનો બાટલો કેટલો મસ્ત છે કાચનો, બહુ જ મસ્ત છે. અને આ વાટકો કાચનો એનો જૂનો છે ને. બધી મારી મમ્મી વસ્તુ સાચવી છે, કેટલું સરસ છે. આ બધું મારા મામાની જૂની યાદગીરી છે. મારી મમ્મી અંદર સમૂહ કરે છે રૂમમાં ડામસીઓને. મેં અહીંયા બધું કામ કરી નાખ્યું છે. ફળિયું મસ્ત વળાઈ ગયું છે, ઓસરી વળાઈ ગઈ છે, પથારી તો ક્યારની ઉપાડાઈ ગઈ છે. અને હવે અમારે સહેજ મને એમ લાગે છે કે મોઇશ્ચરાઇઝર લાગે છે સહેજ જેવું. તો આજનો દિવસ રાખીશ, પછી મારી મેથીની ભાજી પણ રેડી. ચાલો ફટાફટ બીજા કામ કરી લઈએ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. સવા નવ વાગ્યા છે, કામ તો થઈ ગયું, ચા પાણીના વાસણ ઉટકી નાખું. પણ જોઉં છું કે ભેંસ ગયો તો પોદળો છે કે નહીં. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. ચાલો ફ્રેન્ડ્સ, જોઈએ પોદળો દેખાય તો છે. ફ્રેન્ડ્સ, પોદળો તો દેખાય છે મસ્ત એવો. આય એક છે, તો ફટાફટ લઈ લઉં પોદળો. આયરો મસ્ત. એને દેવી દેવતા આવડે?
તો ફ્રેન્ડ્સ, મસ્ત પોદળો છે, ફટાફટ લઈ લઈએ. આજે મેં ત્રણ છાણા થાપી નાખ્યા છે, એક અહીંયા, પછી બે સામે. અને ફટાફટ હું ચા પાણીના વાસણ ઉટકી નાખું અને મમ્મી ગયા છે બાજુમાં લાભ માસીના ઘરે. ફ્રેન્ડ્સ, આખો કોથળો ભરેલો છે ગા ઓલા પાપડ, પછી ટોસ બિસ્કીટ ને એવું. જો બતાવું ફ્રેન્ડ્સ, પોદળો બહુ મસ્ત છે, લઈ લઉં. અને મમ્મીએ લીધો આ મમરી. હા. હેલો એવરીવન, અગિયાર વાગ્યા છે ને આજે મને યાદ આવ્યું કે મારો ઓછાડ મારી ફ્રેન્ડના ઘરે મેં કટિંગ કરવા ઓશિકાના કવર ને બધું દેવા નાખ્યો હતો, તો ફટાફટ લઈ આવું. પૈસા મેં લઈ લીધા છે અને એને લીમડો છે તો લીમડો પણ લેતા આવી. તો ચલો ફટાફટ લઈ આવી, મમ્મી કઢી કરે છે. ફ્રેન્ડ્સ, તો હું જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે લીમડો લેવા ને ઓછાડ લેવા. ગાઈસ, તો હું આવી છું મારી ફ્રેન્ડના ઘરે. તમને ખબર જ છે, તેણે ગાઉન સીવું છે, બહુ મસ્ત સીવું છે, એટલું મસ્ત. તમને એનું ખબર જ છે કે એને કંઈ શીખવા જવું પડે એમ નથી, એકવાર જોવે તે આવડી જાય. કેટલું મસ્ત એને સીવું છે. ફ્રેન્ડ્સ, ફ્લાવર કેટલું મસ્ત એને બનાવ્યું છે છે ને આવું મારે મગજ તો પટ્ટી પટ્ટી બધું બહુ મસ્ત સીવું છે. પાછળ એ તે ગળું જો કેટલું મસ્ત સીવું છે. જેને કોઈને ઓર્ડર દેવો હોય તો આ બેનને દેજે. મસ્ત ફૂલ છે હે ને, વ્હાઈટ. મારી ફ્રેન્ડને બગીચાનો અને ઓલા પક્ષી બતાવું તમને, એનો બધાનો બહુ શોખ છે, બધું આવડે બહુ. હાય, કેટલા મસ્ત મસ્ત છે ને ફ્રેન્ડ બધા. એક તો જો માળામાં ગયું હજો. Bye bye. કેરી કેરી નીંદરમાં છે અત્યારે. તો હું લઈ આવી ઓછાડ ને લીમડો બે. અને ખુશીની વાત એ છે કે ઓઢા બાપુ આવી ગયા. મારા મમ્મી ફ્રી થઈને બેઠા છે મસ્ત મજાના. અને અહીંયા હું લીમડો પણ લઈ આવી છું. ઓશિકાના કવર સિવાયને આવી ગયા છે ઓછાડ ને એ બધું પણ આજે હું લઈ આવી છું. હે ગાઈસ, સાડા પાંચ થયા છે અને ચા પાણીના વાસણ હું ઉટકી નાખું. અહીંયા પાણી ભરાય છે. મમ્મી ગયા છે લાભ માસીના ઘરે. મમ્મીએ કઢી ગરમ એની માટે મૂકી દીધી છે. ચાલો બધા જમવા, હું પણ જમવા બેસી જ જાઉં છું. હેલો એવરીવન, સાડા સાત થવા આવ્યા છે. ખાના भी તૈયાર હો ગયા, ખાને કા ટાઈમ भी હો ગયા है, તો ચાલો બધા ખાના ખાને. <laughs> અને આવી ગયા છે ઓઢા બાપુ, દરબાર બાજુમાં છે. રાજકોટ ગયા હતા મોતિયાનું ઓપરેશન કરાવવા, તો મોતિયો તો ઉતરાવી લીધો પણ એને રેડાઈ ગયો હતો એટલે એ ઓપરેશન પણ કરાવવું પડ્યું. પણ ત્યાં એને વહમું લાગવા માંડ્યું, બીપી વધી ગયું, શ્વાસ ચડવા માંડ્યો, તો હવે સારું છે એટલે ઘરે આવી ગયા છે, બધા પણ ખબર કાઢી આવ્યા છીએ. બસ આજ મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામી, બાય.